નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં દેશ વિદેશના રંગબેરંગી પક્ષીઓ નિહાળવા માટે પર્યટકો મોટી સંખ્યામાં પરિવાર સાથે આવતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ વેટલેન્ડ પર્યટકો માટે મનોરંજનના સાધનો સાથે અદ્ભુત વઢવાણા તળાવ ખાતે પીવાના પાણીની કોઈ સુવિધાઓ ઉપલબ્ધ નથી. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ વિહાર લેવા આવતા હોય છે. ત્યારે ગુજરાતભરમાંથી પરિવારના સભ્ય સહિત બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણા વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. પર્યટકો જળચર પક્ષીઓની મજા માણી રહ્યા છે, પરંતુ પર્યટકો સહિત નાના ભૂલકાઓના પ્રતિનિધિએ પૂછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને આજે જોઈને દિલ ખુશ થઈ ગયું હતું રંગબેરંગી જાતના દેશ વિદેશના પક્ષીઓ નિહાળીને. પરંતુ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ વેટલેન્ડ પર્યટકો માટે મનોરંજનના સાધનો સાથે અદ્ભુત વઢવાણા તળાવ ખાતે પીવાના પાણીને કોઈ પણ પ્રકારની સુવિધા જણાઈ આવતી નથી અને જે પીવાના પાણીની સુવિધા માટે બનાવેલા છે તેમાં કોઈ પણ જગ્યાએ નળ અને પાણી નથી. આ જોતા તંત્રની કેટલી બેદરકારી સામે આવી રહી છે, જેથી પીવાના પાણીની સુવિધા થાય તેવી પર્યટકોની માંગ ઉઠી રહી છે. Bureau report, Nation Plus News, Dabhoi. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.